નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, આપને બધાને ખબર છે કે હાલ રાજપીપળાની સબ જેલમાં છે. ત્યારે હવે નેતાઓ arvind kejariwalથી લઈને સંદીપ પાઠક સુધી બધા નેતાઓ હવે ગુજરાતના પ્રવાસે છે. પણ મહત્વની વાત તો એ છે કે જ્યાં સુધી જે chaitar vasava છે એમને સરેન્ડર નહોતું કર્યું ત્યાં સુધી તો ચૈતર arvind kejariwal આવ્યા નહોતા. પરંતુ હવે જ્યારે ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું છે ત્યારે હવે arvind kejariwal સહિત બધા મોટા નેતાઓ જોડે આવી રહ્યા છે ગુજરાતમાં. ત્યારે હવે આપણી સાથે આ વાતચીત કરવા માટે જોડાઈ ચુક્યા છે નર્મદા જિલ્લાના aap અધ્યક્ષ devendra vasava. દેવેન્દ્રજી, સ્વાગત છે તમારું Nirbhay Newsમાં.
હા
સૌથી પહેલો પ્રશ્ન, chaitar vasava જ્યાં જ્યારે સુધી સરેન્ડર નહોતું કર્યું ત્યાં સુધી arvind kejariwal આવ્યા નહોતા.
હા, નમસ્તે.
વાતચીત થતી હતી કે arvind kejariwal આવશે, પણ હવે તો સરેન્ડર પણ કરી લીધું, જેલમાં પણ જતા રહ્યા. હવે જયારે ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું છે ત્યારે છે કે arvind kejariwal અને સંદીપ પાઠક સહિત બધા મોટા નેતાઓ આવી રહ્યા છે. શું કહેશો?
બિલકુલ. હવે જે હાલની બે હજાર ચોવીસ જે loksabha આવે છે એના માટે હાલની જે તૈયારી, ભૂપત ભાયાણી તો ભાજપને સરેન્ડર કરી દીધું અને જ્યારે લોકો જ્યારે વોટ આપીને જે તે ધારાસભ્ય કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે સાંસદ જ્યારે લોકો ચૂંટે છે એટલે એક વિશ્વાસ મૂકીને ચૂંટે છે. અને ભૂપતભાઈ ભાયાણીએ જે પણ ભાજપના ધાક દબાણ કે પછી કોઈ પણ કાયદાકીય મેટરમાં ફસાવીને એમના લીધે સરેન્ડર કર્યું છે એવું મને લાગે છે. કારણ કે જે ભૂપત ભાયાણી અત્યારે બોલી નથી શકતા, પરંતુ ચૈતરભાઈ વસાવા એક બીજા લોખંડી પુરુષ આદિવાસી સમાજમાં અમે માનીએ છીએ અને એ સમાજના જ્યારે લડવૈયા આ એક લોખંડ એવું છે કે આ ભાજપની સરકાર જે તાનાશાહી સરકાર સામે આ લોખંડ ઓગળવાનું નથી, કારણ કે ચૈતરભાઈ જમીન લેવલના નેતા છે અને જમીન લેવલના નેતા એક એક ચૂલે ચૂલે અને દરેક ગામે ગામ જ્યારે એમની પકડ હોય તો ચૈતરભાઈ બિલકુલ લોખંડી પુરુષ આદિવાસી સમાજના બીજા લોખંડી પુરુષ મેં માનું છું અને ભૂપતભાઈ ભાયાણી જેવું પગલું ક્યારે પણ ચૈતરભાઈ નહીં લઈ.
પણ chaitar vasava, ચલો માની લો કે જમીનના લેવલના માણસ છે. આમ આદમી પાર્ટીએ જયારે શરૂઆત કરી હતી, આમ આદમી પાર્ટીની શરૂઆતની વાત કરું છું, ત્યારે એમને બી એવું જ કીધું હતું કે પોતે બી જમીનના માણસો છે. હવે જયારે જમીનના માણસ arvind kejariwal આવડા મોટા અત્યારે દિલ્હીના અધ્યક્ષ છે, સંયોજક છે, રાષ્ટ્રીય સંયોજક છે, ત્યારે chaitar vasava માટે કેમ ના આવ્યા? હવે જયારે ભૂપતભાઈ લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે કેમ આવ્યા? સિમ્પલ પ્રશ્ન છે.
ના, બિલકુલ ભૂપત ભાયાણી તો એમનું ડિસિઝન લઈ લીધું, પણ chaitar vasava આદિવાસી સમાજના નેતા છે અને જ્યારે બે બે હજાર ચોવીસનું જે ઇલેક્શન છે એમાં ચૈતરભાઈ વસાવા અત્યાર સુધી bharuch સીટ સોળ વાર ભાજપ જીત્યું છે, સોળ વાર, અને અત્યાર સુધીમાં ઇતિહાસ બનવાનો છે ને ભાજપની ગણતરી છે કે છવ્વીસ માંથી છવ્વીસ loksabhaની સીટો કાઢવી, પરંતુ bharuch સીટની ગણતરી બગડે છે અને આખા દેશમાં, સમગ્ર દેશમાં જ્યારે આની ગણતરી હોય તો બિલકુલ એ સ્વાભાવિક વાત છે કે arvind kejariwal સાહેબ પણ bharuchમાં અને ચૈતરભાઈના સમર્થનમાં આવવું પડે એવું મને લાગે છે.
હમ કોના માટે આવે છે? chaitar vasava માટે આવે છે, loksabhaની ચૂંટણી માટે આવે છે arvind kejariwal?
અત્યારે aam aadmi partyના રાષ્ટ્રીય સંયોજક છે એટલે ચૈતરભાઈ વસાવાના દુઃખમાં અને ચૈતરભાઈને હિંમત આપવા માટે આવે છે, કારણ કે આદિવાસી સમાજ પણ અત્યારે માને છે કે એમના પ્રદેશના નેતા આવે છે કે નથી, પણ arvind kejariwal સાહેબે આજે કરી દીધો, અમને ટાઈમ આપ્યો છે, એટલે ચૈતરભાઈ વસાવાના દુઃખમાં અને ચૈતરભાઈ વસાવાની જે કાયદાકીય આંટીઘૂંટી છે એમાં સપોર્ટ માટે આવે છે. એટલે ચૈતરભાઈ તો ભલે જેલમાં છે પણ અમને લાગે છે કે જાહેર સભા પતાવીને પણ ચૈતરભાઈને મળશે એવું અમને એવી પણ સૂચના છે.
એટલે arvind kejariwal જેલમાં જઈને chaitar vasavaને મળશે એવું લાગે છે કે દેવેન્દ્રભાઈનો અવાજ નથી આવી રહ્યો. આપણે એને જોડાવાની કોશિશ કરીએ. કંઈક ટેકનિકલ ઇસ્યુને કારણે પોતે જોડાઈ નથી શક્યા, પરંતુ જ્યારે જેઓ જોડાશે ફરીથી આપણે વાતચીત કરીશું. લાગે છે કે નેટવર્ક ઇસ્યુના કારણે કે કોઈ કોલ આવવાના કારણે તેમને કોલ કટ થઈ ગયો છે, પરંતુ ફરી એકવાર અહીંયા મહત્વનો પ્રશ્ન તો એ જ છે કે ફરી એકવાર આપને દેવેન્દ્રભાઈ આવી ચૂક્યા છે, વાતચીત કરીએ. યસ દેવેન્દ્રભાઈ, અવાજ આવી રહ્યો છે?
હાજી, હા, આવે છે, આવે છે.
હા, ફરી એકવાર એ જ ક્વેશ્ચન, અરવિંદ arvind kejariwal મળવા જશે chaitar vasavaને જેલમાં?
અમારી પણ આદિવાસી સમાજની એક લાગણી છે કે જ્યારે આદિવાસી સમાજ ચૈતરભાઈને જ્યારે સરેન્ડર કરવાનું હતું તો ચોફેર બહેનો રહી અને ચોફેર યુવાનો રહ્યા, વડીલો રહ્યા, અને પછી પોલીસને જે તાકાત બતાવી આદિવાસી સમાજે, પોલીસને ટચ કરવા નથી દીધું ચૈતરભાઈને, એટલે એ બહુ મોટી સમાજની જીત કહેવાય. અને જ્યારે આદિવાસી સમાજ ચૈતરભાઈને આટલે સપોર્ટ આટલો સપોર્ટ કરતો હોય તો ચૈતરભાઈ ને જેલમાં મળવા જાય તો આદિવાસી સમાજને પણ બહુ મોટી લાગણી પેદા થાય અને ચૈતરભાઈને પણ બહુ મોટી હિંમત પેદા થાય એવું મેં માનું છું.
આગળ loksabha ની ચૂંટણી આવી રહી છે, તો શું લાગે છે કે છૂટી જશે chaitar vasava એની પહેલા?
બિલકુલ, અત્યારે જ્યુડિશિયલ કોર્ટમાં જામીન રિમાન્ડ અરજી ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા હતા અને પછી સેશન કોર્ટમાં જ્યારે રાજપીપળા સેશન કોર્ટમાં જે દિવસે ચૈતરભાઈને અમે રજૂ કર્યા તો પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અને ભાજપ સરકારના તાનાશાહીના રિમાન્ડ જે માંગ્યા હતા એ લોકોએ દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પણ નામદાર હાઈકોર્ટ સેશન કોર્ટે રિમાન્ડ ના મંજૂર કર્યા. એ પણ આદિવાસી સમાજની એક જીત કહેવાય, કારણ કે રિમાન્ડ ના મંજૂર કરવો એનો મતલબ એવો છે કે અહીંથી તપાસ, આ તપાસનો વિષય અહીંથી પતે છે અને ચૈતરભાઈના તરફેણમાં આ કેસ જાય છે, કારણ કે આ સત્યની જીત થવાની એવું અમને બિલકુલ લાગે છે.
અગર માની લઈએ કે આ chaitar vasava નથી છૂટતા loksabha ની ચૂંટણી પહેલા, તો આમ આદમી પાર્ટીની શું અત્યારે હાલ તૈયારી છે?
બિલકુલ, અત્યારે સાત વિધાનસભા છે bharuch loksabha ની, સાત વિધાનસભા છે, તો સાત વિધાનસભાની અમારી સાત ટીમો તો ઓલરેડી તૈયાર છે અને અમે ચૈતરભાઈ સાથે અમે તો કેમ્પેનિંગ પહેલા પણ ચાલુ કરી દીધું હતું.
હમ
અત્યારે અમારા પર જે ચૈતરભાઈની જે પણ અમને કામ કરવાની પદ્ધતિ એ અમને ભલે જેલમાં ગયેલા છે પણ અમને શીખવાડીને ગયેલા છે. અમારી સાથે સાત ટીમો બિલકુલ અત્યારે એક્ટિવ છે અને અમે ડોર ટુ ડોર પ્રચાર પણ કરીએ છીએ અને લોકોને એ પણ અમે કહીએ છીએ કે સમાજને જે ચૈતરભાઈ સાથે જે આ સરકારે અન્યાય કર્યો છે એમાં લોકોને અમે જાગૃત કરીએ છીએ અને લોકો તો બહુ આક્રોશમાં છે. અને બે હજાર ચોવીસનું જે loksabha નું ઇલેક્શન છે એમાં વોટ આપીને ચૈતરભાઈને જીતાડીને બદલો લેવા માંગે છે પબ્લિક. તો
તો બની શકે કે chaitar vasava બદલે તેમના પત્ની જે varshaben vasava જે હાલ બહાર છે, લોકોને મળી રહ્યા છે. હમણાં જ એમનો એક વીડિયો બહાર પડ્યો હતો જ્યાં ચૈતર વસાવાની બદલે તેઓ એક જગ્યા ઉપર જ્યાં ઘર સળગી સળગી ગયું હતું ત્યાં પર પહોંચ્યા હતા. તો શું લાગે છે ચૈતર વસાવાની બદલે તેઓ આ વખતે loksabha ની ચૂંટણી લડશે?
અત્યારે તો જે ડેડિયાપાડા તાલુકામાં જે કુટીલપાડા કરીને ગામ છે ત્યાં ઘર સળગી ગયેલું, પરંતુ ચૈતરભાઈ વસાવાની જે અમને એક તાલીમ છે કે એક અમને એમને કામ કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં અમે કુટીલપાડા ગામે જે આકસ્મિક જે ઘર સળાઈ ગયું હતું એ ઘર મેં પોતે પણ વર્ષાબેન સાથે હતા અને અમે ચૈતરભાઈની બિલકુલ ખોટ આ પ્રજાને ચૈતરભાઈની બિલકુલ ખોટ નહીં જણાય એના માટે અમે અત્યારે રાતને દિવસ આજે પણ અમે ચૈતર ચૈતરભાઈની ધર્મપત્ની વર્ષાબેન સાથે અમે બે મયતો એટેન્ડ કરી, એક બારમાનો પ્રસંગ હતો એ એટેન્ડ કર્યો ને એક મેરેજ હતું.
હમ
અમે ડેલી ચાર પાંચ પ્રોગ્રામો અમે વર્ષાબેન સાથે હાલ ડેલી અમે અમે વાત કરીને પછી અમે કાલનો પ્રોગ્રામ શું છે અને પ્રજાને બિલકુલ ચૈતરભાઈની ગેરહાજરી નહીં લાગે એવો અમે એક અમારો પણ પ્લાન અને પ્રજાને ચૈતરભાઈ વિશે જેટલું પણ એ છે, અમે વર્ષાબેન સાથે એ ગ્રાઉન્ડમાં અને અમારી આખી ટીમ સાથે સાત ટીમો અમારી એક્ટિવ છે.
પણ હજી મારો પ્રશ્ન અકબંધ છે દેવેન્દ્રભાઈ કે અગર શું વર્ષાબેન પોતે લોકસભાની ચૂંટણી લડશે ચૈતરભાઈની જગ્યાએ? તમારું શું કેવું છે? કારણ કે તમે આમ આદમી પાર્ટીમાં જ છો, નર્મદાના અધ્યક્ષ છો, તો તમારું શું કેવું છે આ બાબતે?
અમારે અત્યારે ચૈતરભાઈ જેલમાં રહી કે પછી આ ભાજપની તાનાશાહી સરકાર હજુ દાવપેચ તો રમવાની છે, હજુ ચૂંટણી બહુ વાર છે, પરંતુ ચૈતરભાઈ જેલમાંથી છૂટે યા ના છૂટે, પરંતુ આદિવાસી સમાજની એ પણ માંગ છે અને સમાજ એ પણ સમાજના શુભચિંતકોએ એ પણ વિચાર્યું છે કે ચૈતરભાઈ અત્યાર સુધી જે જેલમાં પ્રજા માટે ગયેલા છે અને પ્રજા માટે જો જેલમાં જતા હોય અને ચૈતરભાઈ તો લોકોના દિલમાં જગ્યા બનાવી લીધી છે અને એ દિલમાં જગ્યા એવી છે, યુવાનો પણ એવું જ કહે છે કે અમે પોતે chaitar vasava છે અને વડીલો પણ એવું કહે છે કે અમે પોતે chaitar vasava છે.
હમ
તો અમે બિલકુલ વર્ષાબેનની પણ જરૂર નથી, ચૈતરભાઈ ખાલી જેલમાં બેસી રહેશે પણ ચૈતરભાઈની જીત બિલકુલ થવાની છે, કારણ કે આદિવાસી સમાજ અને સમગ્ર bharuch loksabhaની જનતાની દિલમાં ચૈતરભાઈ જગ્યા બનાવી લીધી છે.
ચલો, તમારી વાત માની લઈએ છીએ કે chaitar vasava હવે જેલમાંથી જ લડશે ચૂંટણી. આપણે ચૈતર વસાવાને અત્યારે સાઈડમાં મૂકીને લોકસભાની વાત કરી લઈએ કે લોકસભાની ચૂંટણી, loksabha આવી રહી છે. હવે ધારાસભ્ય પાંચ હતા, એમાંથી એક તો વિકેટ તમારી પડી ગઈ છે ભૂપત ભાયાણીની. હવે લાગી રહ્યું છે કે સુધીર વાઘાણી હવે આજકાલમાં રાજીનામું આપી શકે. શું લાગે છે તમને, આપશે? કારણ કે ભૂપત ભાયાણીનો અગર વાત કરીએ તો મને યાદ છે ત્યાં સુધી થોડાક દિવસ પહેલા તો એમનું પણ એવું કેવું હતું કે હું ક્યાંય નથી જોડાવાનો, ભાજપમાં તો બિલકુલ નથી જોડાવાનો, અને અચાનક જ રાજીનામું આપવા પહોંચી ગયા હતા ગાંધીનગર. શું કહેશો?
આ જે રાજનીતિ, જે ભાજપની જે રાજનીતિ છે એ આપણને કઈ રીતે પ્રેશરમાં લાવી શકે, આપણને કઈ રીતે આમાં કાચા મનનો માણસ તાત્કાલિક પોતાનું મનોબળ ખોઈ બેસે એવું મને લાગે છે. કારણ કે જે જે પણ ચૂંટાય એમના એકસો છપ્પન ધારાસભ્ય છે, એકસો છપ્પન ની પડેલી નથી, પરંતુ સામેથી ગ્રાઉન્ડમાં કેટલા બચ્યા છે અને કેટલા હજુ ખરીદવાના છે, કોને કેટલું કયા કેસમાં ફસાવવું છે એ મને લાગે છે. કારણ કે સત્તાનો આ ભાજપ પાર્ટી આજે એટલો દુરુપયોગ કરે છે કે લોકોને પણ મગજમાં ઠસે છે કે આ રીતે આ લોકો મજબૂર કરીને પછી જે તે ધારાસભ્યને આ રીતે મજબૂર કરીને આ લોકો ખરીદે છે અને આ રીતે સોદાબાજી કરીને પછી પોતાનું રાજ સામ્રાજ્ય કઈ રીતે બચે એ ભાજપ વિચારે છે, મારું માનવું છે.
પણ હજી મારો પ્રશ્ન એ જ કે સુધીર વાઘાણી જશે ભાજપમાં?
બિલકુલ નહીં જાય.
એમને મજબૂર કરશે, પણ સુધીર વાઘાણી લોકનેતા છે અને એમના વિસ્તારમાં એમનું બહુ મોટું પ્રભુત્વ છે, એટલે મને લાગે છે કે લોકો સાથે રહીને અને સાચી વિચારધારામાં અને લોકોને ક્યાં ફાયદો થાય છે, આ સંઘર્ષની એક ક્રાંતિ કરવાની એક લડાઈ છે, આ ચૂંટણી નથી. આ ધારાસભ્ય બની જવાનું એ સામાન્ય વસ્તુ છે, પણ આ સમાજ માટે, આ પોતપોતાના વિસ્તારના લોકો માટે જે ધારાસભ્ય કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતપોતાની પ્રજાની જો ક્રાંતિ કરશે તો એમનું જિંદગીમાં પણ બહુ મોટું નામ રહી જવાનું છે.
loksabhaના થોડાક મહિનાઓ જ બાકી રહ્યા છે, તો હવે છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર શું આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવારો ઉભા રાખવાના ને?
હમણાં એ તો પ્રદેશ લેવલનો સવાલ છે, એમાં મેં એટલો તમને જવાબ નહીં આપી શકું કોન્ફિડન્સથી.
ચલો, તો શું માની લઈએ કે છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર મૂકે છે ઉમેદવારો? જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી તો કદાચ મૂકશે જ, પણ જો મૂકશે તો તમને શું લાગે છે કે bharuch સિવાય એવી કઈ બેઠક છે જેમના ઉપર આમ આદમી પાર્ટી પોતાનો કબજો લઈ શકે છે?
ના, છવ્વીસે છવ્વીસ સીટ bharuch ગુજરાતમાં આમ આદમી પાર્ટી નહીં લડે, કારણ કે મને લાગે છે સિલેક્ટેડ સીટો આઠ દસ કે પંદર સીટો સીટ શેરિંગ થાય તો પચાસ પચાસ ટકામાં કદાચ સહમતિ થઈ શકે એવું.
કારણ કે તમને તો ખબર જ હશે કે ઇન્ડિયા ગઠબંધન અગર જોડાઈ જાય છે તો તો બની શકે કે બંને સાથે મળીને જ, કોંગ્રેસ, aap અને બીજી બધી પાર્ટી સાથે મળીને જ આગળની ચૂંટણી લડશે.
મારા
પણ છતાં પણ bharuch એક સીટ છોડી દઈએ આપણે loksabhaની, તો બાકીની પચીસ સીટમાંથી તમને એવી કઈ લાગે છે કે ના, ખરેખર આમ આદમી પાર્ટી માટે આ સીટ જીતવી સહેલી છે? કારણ કે અત્યારે તમે કોન્ફિડન્સથી બોલી રહ્યા છો કે bharuch bharuch સીટ ઉપર chaitar vasava જીતશે, પણ સામે mansukh vasava પણ છે, એટલે ભાજપ માટે સૌથી મોટું નામવાળું ચહેરો બી એ જ છે.
બિલકુલ, હમણાં પૂરા ગુજરાતની તો મેં વાત નહીં કરી શકું, પરંતુ bharuch bharuch જે સીટ છે એ ભરૂચમાં અમે અત્યારે ગ્રાઉન્ડ લેવલે કામ કરીએ છીએ. અમારી સાત ટીમો છે. જ્યાં mansukh vasava ત્રીસ વર્ષમાં નથી પહોંચ્યા ત્યાં અમે ઘરે ઘરે અત્યારે પહોંચીએ છીએ. જંબુસર હોય, આમોદ હોય, વાગરા હોય, અંકલેશ્વર હોય, bharuch હોય, ઝઘડિયા હોય, ડેડિયાપાડા, સાગબારા, કરજણ, સિનોર હોય, બધી જગ્યાએ અમે ડોર ટુ ડોર અમે પ્રચાર કરીએ છીએ. એકવીસો ગામો ગામોમાંથી અમે સાડી ત્રણસો ગામો અમે ફરી નાખ્યા છે. એટલે અમને લાગે છે કે લોકનેતા જે ત્રીસ વર્ષથી ચૂંટાય છે mansukh vasava સાહેબ, પરંતુ એ અત્યારે ત્રીસ વર્ષમાં જે જગ્યાએ નથી ગયા તે ગરીબ લોકોનો અને એકદમ દબાયેલા લોકોનો જે અવાજ દબાઈ ગયેલો છે એના માટે અમે ઘરે ઘરે અત્યારે પહોંચ્યા. ત્રીસ વર્ષમાં જ્યારે મનસુખભાઈ નહીં પહોંચ્યા ત્યાં અમે પહોંચી ગયેલા છે, એવું અમે અમને પોતે ખાતરી થાય છે, કારણ કે અમે ડોર ટુ ડોર લોકોની ત્યાં જઈએ છીએ.
ઠીક છે, તો હવે arvind kejariwal આવી રહ્યા છે અને શું પ્લાન શું છે arvind kejariwalનો? મુખ્યત્વે રેલી યોજવાના છે એવી કંઈક માહિતી મળી છે?
રેલી તો નહીં યોજાય, ખાલી જાહેર સભાની અમારી તૈયારી છે. અને કદાચ જો એવું બને ચૈતરભાઈના કુટુંબીજનોને ઘરે મળવા જાય, વર્ષાબેન છે, એમના મમ્મી છે, એમને મળી શકે. એવું જો લાગે તો ચૈતરભાઈની જેલમાં પણ મુલાકાત થઈ શકે એવું અમને લાગે છે.
ચલો, આભાર તમારો કે તમે અમારી સાથે જોડાઈ ચૂક્યા અને તમે દિલ ખોલીને વાત કરી તમારી. તો આ હતા devendra vasava, જેઓ નર્મદા જિલ્લામાં અધ્યક્ષ છે આપના, જેમનું કહેવું છે કે આગળની loksabhaની ચૂંટણીમાં bharuch બેઠકો પર તો chaitar vasava જ જીતશે. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે aam aadmi partyના રાષ્ટ્રીય સંયોજક arvind kejariwal, પંજાબના મુખ્યમંત્રી bhagavant maan અને બીજા અન્ય નેતાઓ હવે ગુજરાતની મુલાકાતે છે, ગુજરાતમાં ધામા નાખવાના છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આગળની loksabhaમાં તેના કેટલા પડઘા પડે છે. તમને મારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો તમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.